નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગાંધીનગર દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામ પાસે મીસો નદીમાં ગણેશ વિસર્જન સમયે 10 લોકો ડૂબ્યા હતા, જેમાંથી 5ના મોત થયા છે, જ્યારે અન્ય 5ની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. રાજ્યમાં છેલ્લા 6 દિવસમાં ગણેશ વિસર્જન દરમિયાન બનેલી આ ચોથી દુર્ઘટના છે, જેમાં કુલ 12 લોકોના મોત નીપજ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે દહેગામના વાસણા સંગોટી ગામે પાસેથી પસાર થતી મીસો નદીમાં આજે ગણેશ વિસર્જન સમયે 10 લોકો ડૂબ્યા હતા, જેની જાણ થતાં દહેગામ ફાયર બ્રિગેડની ટીમ અને બહિચલ તરવૈયાઓની ટીમ ઘટનાસ્થળે પહોંચી છે. 5 લાશો મળી આવી હતી, જ્યારે અન્ય લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ગણેશ વિસર્જન સમયે અકસ્માતમાં 10 લોકો ડૂબ્યા બાદ સ્થાનિક દ્વારા 5 લોકોને મૃતદેહ શોધી કાઢવામાં આવ્યા છે, જ્યારે અન્ય 5 લોકો પાણીમાં ગરકાવ થઈ ગયા હોય તેઓની શોધખોળ માટે એનડીઆરએફની ટીમ પણ બોલાવવામાં આવી છે. પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.